માવો ખાઈ લીધો હે.
આમ લાશી.
એ આ લાઈટ બિલ નથી. હા, ચાલ બેસી ગયું આને જ નાખ. આ લાઈટ બિલ નીકળ્યું ને.
હા, આ કીનું હે?
એ બીજાનું હે. આ ઘર બતાડ છે. હા, તો ઘર બતાડવાના હે, નામ બોલું એના. કાનાભાઈ હરખું બતાડજો. આ કાનાભાઈ બિલ તો ફાટવાનું હોય. જો લે, એકાવન એકાવન.
કેટલાનું છે આમ? એકાવન હજાર હાલો.
એટલે આ નંબર આવી જાય હે, કઈ ભરતું નથી. કયો આંકડો? આ કયો આંકડો?
એ મને ના ખબર.
એટલે મને નંબર હે, તને થોડા હે.
હા, કેટલાનું?
આ રહ્યું કેટલા લાગે?
છો ને
આ કેટલા લાગે? મને જાય ને કાંઈક તો કશું અડાઈ દેવાનો એમ નામ એમાં. એટલે ગેંગર આ મેં
સાહેબ હવે ભલે ઘર બતાડે હે.
એટલે બતાવીને તો હું કામ આવડ્યું હતું તું? હજી આમાં આંકડો બતાતો નથી હોય એટલે કાંઈ આ આંકડો ન ખબર પડતી.
લાઈ હે જો.
Metre metre. એ કાનાભાઈ, એ કાનાભાઈ,
એ હા, હે ઘરે.
ખાસ કામ
શું કામ હે?
વીમો એટલે હું આ
અમે ક્યાં ગેરકાયદેસર ક્યાં હાલે અમે?
લંગ એ હાલ
અરે ચશ્મા બસમાં ખરીદા હો.
ઓય
આવા લંગરે ક્યાં લઈને આવો?
હું કે છું લંગીરે નાખે જો આવી
ઈ તમે હંજુ લખીને આવો, ઈ નો મળે.
એક આને દે લાલ. એ ઠોક લે લે ઠોક લે.
એટલે
લા
આ દોયડું છે ને, આમ બે દોયડા હે, આ દોયડું હે.
ઓલો ગોખલામ જાય, ઈ હંધે ગોખલામ જાય.
એ હવે ગોખલા ભર જતા હું તાર તને હાલ તને નાખવાનો ગોખલા.
એટલે પણ કીનો વીમો આવે ઈ તો કયો.
ઈ વીમો ઈ જ કે છે લંગીરે નાખ્યા બધે જોઈ લે, બે દોયડા હેરા, એક દોયડો હેર્યું.
એટલે એવું તમે કેટલા તમારા જેવા આવે?
તાર શાંતિ દેવાના હે. શું તો શું ઠોક ઠોક ઠોક
લા હે લા તેમાં સાહેબ ને સાહેબ
તે બિલ માં મેરો આ ઠોક દે, ઠોક દે એને, ઠોક દે ઠોક દે.
એક દેજો.
અને મારા ઘર કોણ, મારા ઘર કોણ દેખાય?
લે તું ઠોકી દે
હા ને
આને. એ માનમાં
એટલે એને અને
હા લે એટલે
બિલ
ઘર ઘર દેખાડવાના અમારે લાવતું ને આવે નથી દેવું આ બિલ.
એટલે
સાહેબ તમે મને આજો ને તમે ભડાકો કરો.
તું આ કીના ઘર લાવ્યું હો? આ કીના ઘર લાવ્યું હો? આ એનું આ
એ આપણે આપણે
પેલા
એનું ઘર હે?
હા એનું જ છે.
ધોઈને દેખાડે, ધોઈને દેખાડે ઘર.
રે રે
એટલે તમે ચશ્મા કાઢો
રેડી રેડી હાલ રેડી હે. હાલ હું પૈસા દે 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 ત્યાં
આમ આય અમાર અમાર પૈસા જ નહીં.
સાહેબ. ઈ મને તમે આ કોપી આપો
પૈસા સાહેબ ભૂલ થઈ જાય. હાલો
દલાલ.
નથી દેવા.
સાહેબ લે હે
એ
દઈ દઈ જો અડધા જ આપીશ,
હા પૈસા એ
અડધા અડધા લાઈ ના થાય તો લાય.
પછી પાંચસો હાલશે ના, અડધા જ મળશે, અડધા પૈસા લઈ જાય, હપ્તા કરી નાખજો.
ઉઠ ઉઠ હાલ. પાંચસો હજાર પાંચસો હજાર આપી દે, પાંચસો હજાર આપી દે, હપ્તા કરી નાખશો. અરે પાંચ હજાર નો હપ્તો અડી ગયો.
હાલો હું ડોકાતા ને
તે આટલા કીને રાખવાના?
એ અડધા જ મળે, અડધા પૈસા દઈ દે. હાલો
હજી બસો તૂટે.
ખાવા પીવાના છે ને
અરે અરે હજી બસો તૂટે,
હાલો બસ.
હજી પચાસ તૂટે. ચશ્મા પહેર્યા એટલે કઈ વાંધો આમ.
એટલે અમે ચશ્મા કઈ
એ લાગે
બતાય છે સાહેબ,
એટલે આ એ તું આંધ્રા ક્યાં લઈને આવ્યું?
લે લે. હાલો હા રેડી રેડી.
બતાય છે.
હાલો
આ આંધ્રા જેવું ક્યાં લઈને આવ્યું?
એટલે કિને કેમ તું?
અલે એને મેં એને કામ લઈ લીધું હે, તમે તમારે જવાનું, તમને પૈસા મળી ગયા તમારા.
એટલે તું ઓય લા હાલે.
અરે કિને કાં કે તો?
અરે આવા ઘર નો દેખાડતો.
એ મૂન પાન ઘર ક્યાં ભારું? અરે વાહ, ગાડિયા હજાર તને આપી દઈશ, એક હજાર બે હજાર તને આપી દઈશ, બરાબર?
હા હાલો સાહેબ.
હરખું કોઈ બધા દેવાનું તને એક ને બે હજાર રૂપિયા આપીશ.
સાહેબ આ પૈસા ચામ
આંકડો કેટલા?
કેટલા? ઈ બે નો
ત્રણ નો હે,
એટલે ભૂના બે નો હે.
ત્રણ નો હે.
પૂછી લે લે આને લે તૈનો
કેટલા નો હે? બે નો હે.
લે. હા લે,
લી પેલો મને હું
બે નો આંકડો હે ને તમે ત્રણ નો કરો છો.
હું બે નો જ કહું લે સાહેબ.
તો હવે બધા નો પૈસા કેટલા?
કેટલા ગણો તો લાવો. હા લે, આ તો મૂડી,
હાલે બસ બતાવી ને ઘર.
આ તો મૂડી થઈ ગઈ.
ખબર બતાવી દીધું. હાલો મુનભા ઘરે જવું છે.
આ હવે માન મારા દાડિયાને મેં પૈસા દઈ દીધા. હવે હારો જો ને આઈફોન ને ટીપલાઇટ લેવી મારે, બીજું કાંઈ ન કરું. યા વાઈટ દઉં, નકર ઢોરા બોરા કરી જાય. હાલો ઘર બાજુ આવેલો તો ને ટીપ નો ટીપ લાઈટ નું પછી આમ થાઈનમાં આવેલો તો એક ટીપ લાઈટ લઈ લેવી છે તો મુંબઈમાં આઈફોન છોડાવો પચાસ હજાર નો, લાખ રૂપિયાનો એવો. અત્યારે એટલા મારા પાસે પૈસા ઉડાવો અત્યારે છે એટલા, પછી હું જો ને લઈ લઈશ બધું. ઘર ઘર તો આવી ગયું છે, સારી ડેલી નખાઈ દેવી મસ્ત. એક ડેલી નું નખાઈ કલર કરી નાખો.
એટલે હાલ ને
હા ઈ ગયું.
હાલો. આમાં મુનભા કોણ છે? એટલે મોટી મીટર તો હે ને
અંદર હશે.
અંદર છે. હાલો અંદર જઈએ. હાલો
સંપર્ક કાઢ્યો સાહેબ.
સાહેબ કોઈ સંપલ કાઢે હાથ કરે ને બીજા ઘર નો લાવતો.
એટલે આ સિક્યુરિટી આગળ આવી ને બંદૂક જ મજા આવે.
કોઈ નો મારે, હાલો ને.
મુનપા તમે હો
પેલા એ વાત ને બીજી વાત, સપલા કોને અંદર પૂછીને ગયા? આ સપલા બહાર કાઢી નાખ.
શું છે?
પણ અવરે ધોઈ મારે ભાઈ, આ મારું ઘર છે, તારું ઘર નથી.
એટલે
એ બીક ન લાગતે એટલે સાની મહિનાનું
હા લે.
ત્રણ તારીખ તેરમા મહિનો બે હજાર પાંચ માં તું ખોઈ ગયો તો અત્યારે મેળ્યો.
પાંચમા મહિના તેવી તારીખે મારો જન્મ દિવસ.
હા, અને આ હું જો, આ હું જો, આ જો વાડી છે, બહુ અમીર છે, પૈસા વાળા છે.
વાર હે, બધા હે, પૈસા નથી.
બિલ બત્રીસ હજાર લાખ, બત્રીસ હજાર,
હે કેટલા કેટલા?
બત્રીસ હજાર.
પેલા શું તમારું મોઢું એટલું છે?
હા હે તે.
એટલે તું બંદૂક બતાઈમાં
એ
પેલા મીટર
મીટર તારે હું તારે આ તમારા ઘરને હું તારે લેવું છે ખાતે?
હા,
એ મારી પેલા મીટર
એટલે તું તું બારમાં નકર હું તને બહાર દઈશ.
તું ખાટલા બે રે, તું શાંતિ રાખ.
આંગળે મને મને
બંદૂક લે, બંદૂક લે, બંદૂક લે.
એ એ આ તો આ હું સીધું
લે સો
હું વસૂલ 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 ઓલું મન પાડો, મન પાડો, લાય પૈસા લાય, બીજું મહિને.
એટલે તને કહું તું ખાટલા ઉપર પાડમાં. પેલા એ વાત કે આ ઘર કોને બતાવ્યું?
હમ અદા હું એને મારા કરો
પણ ઘર કોને બતાવ્યું? મેં તને પૂછ્યું, પછી હું તને તારા પૈસા દઈ દઉં. પેલા કેમ ઘર કોને બતાવ્યું?
અમાર મોન્ટી ભાઈ અડર તો આંગળી નો અડતું બરાબર.
અહીંયા લે, અહીંયા લે. આ પણ રેકડી પૂરવા મેં તને શું કીધું તું? તમે પૈસા દે માર ભાઈ રોઈ લે. ન્યા કોને ન્યા તને આવવાનું કીધું તું?
અરે
તું આમ હાલ.
પણ તું એટલે પણ તું પાડમાં ના
એને ક્યાં મારો થોડો? હવે તું પૈસા આપ, પૈસાની વાત કર.
નથી દેવાનું થતા હવે, નથી દેવાનું થતા.
નથી દેવાનું, વાંધો નહીં. તમે દે મોન્ટી દે ઘડી બધું.
અરે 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 દઉં દઉં તો ચોપડો બતાવી દો કેટલું બધું.
એ છોકરો, એ
હાલો એમ એમ લખાય હું આવડતું કઈ હે નહીં.
ઇલા કઈ રીતે ગયું ઠોઠિયું હારું?
બે પેલા પાંચમા મહિનામાં તેર તારીખે મારો જન્મ દિવસ હતો.
હું ફાર કરી દઈશ હો.
આ મારખું લખાય જન્મ દિવસ મારો એ તમને.
હમણાં.